અંકલેશ્વરના દઢાલ ગામ ખાતે કેડ સમા પાણી નીકળી સ્મશાન યાત્રા નીકળી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. દઢાલ ગામના સાગબારા ફાટક નજીક આદિવાસી સમાજ અમરાવતી નદી પર સ્મશાનમાં પાણીમાંથી પસાર થવા મજબૂર છે. ભૂતકાળમાં પણ દઢાલ અને ઉછાલી ગામના આવા જ વિડીયો વાયરલ થયા હતા. જીઆઈડીસીને અડીને આવેલા ગામની આ નરી વાસ્તવિક વિકાસને પોલ ઉઘાડી કરી છે. અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામના સાગબારા ફાટક પાસે વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો અંતિમ સંસ્કાર માટે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે ચોમાસા દરમિયાન તેમના મૃતદેહને સ્મશાન સુધી લઈ જવા માટે અમરાવતી નદીના ઘસમસતા પાણીમાં જીવના જોખમે ઉતરવું પડે છે, નહીં છીછરા પાણીમાં અન્ય ઋતુમાં પસાર થતા હોય છે. ગતરોજ આદિવાસી સમાજના એક વ્યક્તિનું અવસાન થતાં તેની અંતિમ વિધિ માટે ડાઘુઓ ગળા સુધીના પાણીમાં ઉતરી નનામી લઈ જવા મજબૂર બન્યા હતા. આ સમસ્યા નવી નથી. ગત વર્ષે પણ એક વ્યક્તિના અંતિમ સંસ્કાર વેળા નદી ઉપર પાર કરતી વખતે બે લોકો ડૂબી જતા તેમના મોત નીપજ્યા હતા. સ્થાનિક લોકોએ આ સમસ્યા અંગે અનેકવાર સરકારી તંત્ર સમક્ષ રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા અમરાવતી નદી ઉપર બ્રિજ બનાવવામાં આવે, જેથી અંતિમ સંસ્કાર જેવી આવશ્યક વિધિ માટે તેમને જીવના જોખમે નદી પાર કરવી ન પડે. આ સમસ્યાનું નિરાકરણ લાવવું અત્યંત જરૂરી છે કે કારણ કે દર વખતે અંતિમ યાત્રા કાઢતી વખતે લોકોના જીવ જોખમમાં મુકાય છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આ બાબતે તાત્કાલિક પગલાં લેવાની આવશ્યકતા છે.